મધ્ય-પૂર્વમાં પરિસ્થિતિ સ્ફોટક સમાન બની રહેતા ઇઝરાયલની એરસ્પેસ બંધ કરાઈ છે. તેથી તમામ વિમાન સેવાઓ બંધ રાખવામાં આવી છે. તેવા સંજોગોમાં ઓપરેશન સિંધુ હેઠળ ભારતે ત્યાં વસતા ભારતીયોને સ્વદેશ લાવવા ઇઝરાયલ તથા જોર્ડન બંનેને સહકાર આપવા કરેલી વિનંતીના પગલે 160 ભારતીયોનો પહેલો જથ્થો જોર્ડન નદી પરનો શેખ હુસેન બ્રિજ ઓળંગી જોર્ડનની સીમામાં સોમવારે સવારે પ્રવેશ કર્યો છે. મળતી માહિતી મુજબ ઇઝરાયલમાં કુલ 40,000 જેટલા ભારતીયો વસે છે. તે પૈકી પહેલા વૃદ્ધો, બીમારો, બાળકો, મહિલાઓ અને કેટલાક પુરુષો તે રીતે સ્વદેશ પરત લાવવા અભિયાન હાથ ધરાયું છે. તે પહેલું ગ્રુપ 160 વ્યક્તિઓનું શેખ હુસેન બ્રિજ ઓળંગી જોર્ડનમાં પાટનગર યમાન સોમવારે સવારે પહોંચ્યું હતું. ત્યાંથી ભારતે સ્પેશિયલ પ્લેન દ્વારા ભારત પરત લાવવાની કાર્યવાહી હાથ ધરી છે. ઇઝરાયલ તથા જોર્ડન બંનેમાં રહેલા આપણા દૂતાવાસો 24 કલાક સક્રિય રહ્યા છે. ભારતીયોને તમામ પ્રકારની સુવિધાઓ મળી રહે તેવી વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. ભારતના વિદેશ મંત્રાલય હજી વધુ સ્પેશિયલ ફ્લાઇટ્સ મોકલવાની તૈયારી રાખેલી છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.